હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ભરેલ રીંગણાનું શાક. આપણે ભરેલ રીંગણાનું શાક બનાવીશું, તેના માટે મેં નાના રીંગણા આવે છે તે લીધેલા છે અને બે નંગ બટેટા લીધેલા છે. પેલા આપણે આમાં ભરવાનો મસાલો બનાવીશું. આપણે આમાં ભરવાનો મસાલો બનાવવા માટે મેં અહીંયા એક વાટકી એક ચવાણું લીધેલું છે, એક વાટકી એક તીખા ગાંઠિયા. તમે ગાંઠિયા ગમે તે ગાંઠિયા લઈ શકો અને ગાંઠિયા ના લેવા હોય તો ચણાના લોટને શેકીને લઈ લેવાનો. હું અત્યારે ગાંઠિયા લઉં છું. વાટકીમાં થોડાક ઓછા સિંગદાણા આપણે લેશું. આપણે આ બધાને મિક્સર જારમાં લઈ અને ક્રશ કરી લેવાનું છે. આ બધી વસ્તુ મિક્સર જારમાં લઈ લઈશ. અને હું ક્રશ કરી લઈશ. આપણે આ શાકનો મસાલો સરસ રીતે ક્રશ કરી લીધેલો છે. અમે અહીંયા મિક્સર જારમાં 8-10 કળી લસણ, નાનો ટુકડો આદુનો અને બે મરચા લીધેલા છે. હવે આને હું ક્રશ કરી લઈશ. હવે આપણે આમાં બધા મસાલા કરી લઈએ. જે આપણે આદુ, મરચા અને લસણ ક્રશ કરેલા હતા તે ઉમેરી દેશું. એકાદ ચમચી જેટલા થયા છે. એક ચમચી એક લાલ મરચું પાવડર, 2 ચમચી ધાણા જીરું પાવડર. ધાણા જીરું આપણે ચડિયાતું લેશું તો એનો ટેસ્ટ સરસ આવશે. અડધી ચમચી જેટલી હળદર પાવડર, થોડીક હિંગ, એક ચમચી આખી વરિયાળી, વરિયાળી આખી ચમચી ભરીને ઉમેરવાની. એક ચમચી એક તલ, એક ચમચી એક ગરમ મસાલો અને લીલા ધાણા ભાજી ઉમેરીશું. એક ચમચી એક નિમક, અડધી ચમચી જેટલી ખાંડ. તમને પસંદ હોય તો ઉમેરવાની, ના પસંદ હોય તો ના ઉમેરો તો પણ ચાલે. ને અહીંયા હું અડધા લીંબુનો રસ ઉમેરીશ, અડધા લીંબુનો રસ ને 2 ટીસ્પૂન જેટલો આપણે આમાં તેલ ઉમેરીશું. અને હું અહીંયા થોડુંક લાલ મરચું પાવડર તીખું ઉમેરું છું. તમારે ઓછું તીખું ખાતા હોય તો ઓછું ઉમેરવાનું. અત્યારે મારે તીખું કરવું છે એટલે એક ચમચી જેટલું હું વધારે તીખું કરવા માટે લાલ મરચું પાવડર તીખું ઉમેરું છું. અને બધાને મિક્સ કરી લેશું.
તો આપણો આ મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. આપણે આને રીંગણાને ઉપરથી સરસ ઉપર નીચેથી કટ કરી લેશું. મેં અહીંયા 4 નંગ નાની ડુંગળી પણ લીધેલી છે. રીંગણાને હું આ રીતે કટ કરી લઈશ, જેથી કરીને આપણે મસાલો એમાં સરસ ભરી શકીએ. આ રીતે આપણે એને બંને બાજુથી કટ કરી લેવાનું અને તમે આખા પણ ભરી શકો. આપણે ઉપરથી આ જે દાંડલો એનો કાપીએ છીએ એ ના કાપીને ભર્યો તો પણ સરસ એનો ટેસ્ટ આવશે. એક કટ ઉપરથી આપવાનો અને એક કટ આ સાઈડ નીચેથી આપવાનો, જેથી કરીને બધો મસાલો સરસ એમાં ચડી જશે રીંગણામાં. હવે જે આપણે આ મસાલો કરેલો છે એ આપણે આ રીંગણામાં ભરી દેશું. સરસ પ્રેસ કરીને જેટલો આવે તેટલો ભરી દેવાનો. આ રીતે આપણે બધા રીંગણા ભરી લેવાના છે. આ રીતે બે બાજુથી તમે કટ આપશો તો સરસ રીંગણામાં મસાલો ભરાઈ જશે અને બંને બાજુથી તે સરસ સ્વાદ આવી જશે. ને ઉપરથી તમે કટ આપીને કરશો ને તો ઉપર જ મસાલો રહેશે, નીચેનો ભાગમાં બહુ મસાલો નહીં આવે. ને આપણે આ મસાલો કરેલો છે તેમાં તમે ખાલી ડુંગળી, આદુ મરચું અને લસણ નાખ્યા વગર તમે આ મસાલાને એની નાખવાનું સ્ટોરેજ કરી શકો. તમે આ મસાલો 2 થી 3 મહિના સુધી પણ સ્ટોરેજ કરવું હોય ત્યારે તમારે એમાં આપણે આદુ મરચું અને લસણ નાખેલું છે તે નહીં નાખવાનું. એમનેમ સૂકો મસાલો બધો તમે સ્ટોરેજ કરી શકો. 2-3 મહિના સુધી કોઈ વસ્તુ એમાં નહીં થાય. સરસ ફ્રીજમાં મૂકી દેશો તો ખરાબ નહીં થાય. અને આ ડુંગળી અને બટેટાને હું આખા જ નાખી દઈશ, એમાં હું મસાલો નહીં ભરું. હવે આ બટેટા છે એને વચ્ચેથી હું કટ કરી લઈશ. નાની ઝીણી બટેટી આવે છે તે હોય તો તમે આખી પણ નાખી શકો, પણ આ સહેજ મોટા છે એટલે હું બે ભાગ કરી લઈશ. અને તમારે આમાં મસાલો ભરવો હોય તો તમે ભરી શકો અને આ રીતે કટ આપી અને એમાં મસાલો ભરી દેવાનો. ગેસ ચાલુ કરી અહીંયા મેં 2 ચમચા તેલ લીધેલું છે ને આપણે શાકને સીધા કુકરમાં જ વઘારવાના છીએ, બાફવાની ઝંઝટ વગર. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં 2 લવિંગ ઉમેરીશું, 1 ચમચી એક આખું જીરું. જીરું સરસ ખીલી જાય પછી આપણે અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું ને થોડીક હિંગ, 2 લાલ મરચાં, તમાલપત્ર, મીઠો લીમડો અને આપણે આ તમે એક ટમેટું મેં લીધેલું છે અને બારીક કટિંગ કરી લીધેલું છે તે ઉમેરી અને મિક્સ કરી લેશું. હવે આપણે આને ચડવા દેવાની કઈ જરૂર નથી, કેમ કે આપણે આ બધાની સીટી જ કરવાની છે. હવે આપણે જે રીંગણા ભરેલા છે તે આમાં મૂકી દેશું. બટેટા, અને ડુંગળી. હવે આમાં હું એક ગ્લાસ એક પાણી ઉમેરીશ. આપણે આને આ રીતે હાથેથી સેજ કુકરને હલાવી લેવાનું, જેથી કરીને બધું સરસ મિક્સ થઈ જશે. હવે આપણે આને ઢાંકણ બંધ કરી અને 4થી 5 વિસલ થવા દેશું, જેથી કરીને બધું સરસ બફાઈ જાય. હવે આને હું 4થી 5 વિસલ આવે ત્યાં સુધી થવા દે. શાકને આપણે વિસલ થઈ ગયો અને મેં કુકર પણ ખોલી લીધું, તો સરસ શાક ચડી ગયું છે આપણું. હવે આપણે એમાં ઉપરથી મસાલો વેરીશું, જે આપણે ભરેલો હતો તે મસાલો આમાં હવે વેરીશું ઉપર. મેં 3-4 ચમચી જેટલો મસાલો ઉમેરેલો છે. આપણે આને મિક્સ કરી લેશું. આપણે આને હળવા હાથેથી મિક્સ કરવાનું. હવે આપણે આને ધીમા ગેસ ઉપર સરસ તેલ ઉપર આવી જાય ત્યાં સુધી થવા દેશું, જેથી કરીને મસાલો બધો સરસ મિક્સ થઈ જાય. મેં અહીંયા 3 ચમચી જેટલો ઉપરથી મસાલો જે આપણે બનાવેલો હતો ભરવાનો મસાલો, તે 3 ચમચી જેટલો ઉપરથી નાખેલો છે. ને આપણે આને એકાદી મિનિટ જ રહેવા દેશું. જો તમે જોઈ શકો છો, ફટાફટ એનું તેલ ઉપર આવવા માંડ્યું છે, સરસ તેલ ઉપર આવી ગયું છે. આપણે ગેસ ધીમો જ રાખવાનો, ફાસ્ટ નહીં રાખવાનો. આપણે ઉપરથી લીલા ધાણા ભાજી ઉમેરીશું અને હાથેથી મિક્સ કરી લેવાનું છે. તો સરસ તૈયાર થઈ ગયું છે આપણું ભરેલું રીંગણાનું શાક, એકદમ ટેસ્ટી અને તીખું તમતમતું, કેમ કે મેં સરસ તીખું બનાવેલું છે. અને તેલ પણ તમે જોઈ શકો છો, સરસ ઉપર આવી ગયું છે. હવે આપણે ગેસ ઓફ કરી દેશું ને આને સર્વ કરીશું. તો આપણી થાળી સરસ તૈયાર થઈ ગઈ છે. આપણે એમાં ભરેલ રીંગણાનું શાક ઉમેરીશું. ઉપરથી ધાણા ભાજી ઉમેરીશું. તો તૈયાર છે મસ્ત મજાનું ભરેલું રીંગણાનું શાક, તેને સાથે રોટલી, મસાલાવાળી છાશ અને કાચું. તો તૈયાર થઈ ગઈ છે આપણી મસ્ત થાળી. આજની રેસીપી તમને સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને મસ્ત આપણે કુકરમાં બનાવેલું ફટાફટ બની જાય તેવું રીંગણાનું ભરેલું શાક પણ તૈયાર થઈ ગયું છે સરસ રીતે, એકદમ ટેસ્ટી અને તીખું તમતમતું.